સુરતના ફેમસ લીંબુ ગોટા એના ટેસ્ટ માટે જ નહીં પણ એની ખાવાની યુનિક સ્ટાઇલ માટે પણ ફેમસ છે. તો કેમ બનાવવા અને કેમ ખાવા ચાલો જોઈ લઈએ. પાંચ છ કળી લસણ, બે તીખા લીલા મરચાં, થોડા ફુદીનાના પાન અને ફ્રેશ લીલા ધાણા, વન ટેબલ સ્પૂન લીંબુનો રસ, ટુકડો આદું નાખી પેસ્ટ વાટવી દરદરી. બે વાટકી ચણાનો લોટ ચાળી સ્વાદ મુજબ મીઠું, ચપટી હળદર અને થોડું થોડું પાણી નાખી બેટર તૈયાર કરવું મીડિયમ એવું. હવે એક વાસણમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન સફેદ તલ, ધાણા જીરું, મરી વાટેલા અને વાટેલો લીલો મસાલો એડ કરી અને ખાંડ, લીંબુનો રસ, ફ્રેશ લીલા ધાણા સમારેલા અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો નાખી ચપટી હળદર નાખી પાંચસો ગ્રામ બાફેલા બટાકા મેશ કરી અને એડ કરવા. તડકા પેનની અંદર થોડું તેલ ગરમ કરવા મૂક્યું, એમાં જીરું, હિંગ અને મીઠા લીમડાના પાન નાખી એ વઘાર આમાં એડ કર્યો અને સ્વાદ મુજબ મીઠું નાખી મિક્સ કરી અને લીંબુ ગોળા વાળી લીધા. બેટરની અંદર ચપટી કુકિંગ સોડા, થોડાક લીંબુના રસના ટીપા અને વન ટેબલ સ્પૂન ગરમ તેલ નાખી મિક્સ કરી ગોળાને ડીપ કરી અને ગરમ તેલમાં તળી લેવા. તો મીડિયમ ફ્લેમ રાખી તળી લીધા છે. લીંબુ ગોટાને આ રીતે વચમાંથી તોડી અને એની અંદર લીંબુનો રસ નીચોવી ડુંગળી અને લીલું મરચું નાખી.